આકરા તાપનું ટોર્ચર સહન કરવા આજથી 2 દિવસ ગુજરાતના લોકો તૈયાર રહેજો. આજે 9 જિલ્લાઓમાં ગરમીનું રેડ એલર્ટ જાહેર કરાયું. અમદાવાદમાં 42 અને કચ્છ સૌરાષ્ટ્રમાં ગરમીનો પારો 43 ડિગ્રીએ પહોંચવાની શક્યતા. હવામાન વિભાગના મતે હજુ 2 દિવસ ગરમીથી રાહતની કોઈ શક્યતા નથી. રાજ્યમાં આ વર્ષે માર્ચ મહિનાથી જ ગુજરાતમાં આકરી ગરમી શરૂ થઈ છે, ત્યારે આજે અમદાવાદ, સુરત, રાજકોટ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, જુનાગઢ અને પોરબંદરમાં ગરમીનું રેડ એલર્ટ છે. આ 9 જિલ્લાઓમાં તાપમાનનો પારો 42થી 43 ડિગ્રીને આંબવાની શક્યતા છે. રાજ્યના મોટાભાગના સેન્ટરોમાં છેલ્લા 2 દિવસથી મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 1થી 7 ડિગ્રી વધુ નોંધાઈ રહ્યું છે. સોમવારે રાજ્યમાં સૌથી વધુ 45.5 ડિગ્રી તાપમાન દાહોદમાં રહ્યું, તો ભુજ શહેરમાં 42 ડિગ્રી તાપમાન, સુરતમાં 41.8 ડિગ્રી, રાજકોટમાં 41.7 ડિગ્રી, અમદાવાદ અને ગાંધીનગરમાં 40.4 ડિગ્રી તાપમાન નોંધાયું, તો વડોદરામાં 39.8 ડિગ્રી અને ભાવનગરમાં 39.2 ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના મતે હાલમાં ઉત્તર પશ્ચિમ રાજસ્થાનના ભાગ ઉપર એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે તાપમાનનું પ્રમાણ વધ્યું છે. બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પસાર થઈ રહ્યું છે, તેના કારણે અમદાવાદ અને આસપાસના વિસ્તારના વાતાવરણના ઉપરી સ્તરમાં છૂટાછવાયા વાદળો દેખાઈ શકે છે. તેના કારણે બફારા જેવી સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે, પરંતુ આગામી 3 દિવસ ગરમીથી રાહત મળે તેવી શક્યતાઓ નહીવત છે. તો માર્ચ મહિનાની શરૂઆતથી જ અમદાવાદ સહિત રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત, ત્યારે એએમસીએ હીટ એક્શન પ્લાન જાહેર કર્યો. કાળઝાળ ગરમીની અસરને ખાળવા માટે બીઆરટીએસ, એમટીએસમાં લોકો માટે ઓઆરએસ ઉપલબ્ધ કરાવાશે. સાથે મોટો ડેપો પર ગ્રીન નેટ, કુલર અને પંખા સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવાશે. તમામ ઝોનમાં પાણીની પરબ તૈયાર કરાશે. વાહન ચાલકોને પણ મોટી રાહત આપવામાં આવી છે, એટલે કે ટ્રાફિક જંકશન ઉપર ગ્રીન નેટ બાંધવામાં આવશે. સવારે 11થી બપોરે 5 વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલ બંધ રહેશે. જો કે એપ્રિલથી જૂન મહિના સુધીમાં શહેરમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રીથી વધુ રહ્યું હોય તેવા છેલ્લા 25 વર્ષમાં 290 દિવસ રહ્યા છે, જેમાં 2024માં 19 દિવસ ગરમીનો પારો 43 ડિગ્રીને પાર રહ્યો અને 13 દિવસ રેડ એલર્ટ જાહેર કરાયું હતું. જોરદાર ગરમી પડવાની આગાહી અને લૂથી બચવા માટે લોકોએ વધુ પ્રમાણમાં પાણી અને પ્રવાહી પીવું જરૂરી છે. બપોરે 1થી 4 વાગ્યા સુધીમાં ઘરની બહાર નીકળવાનું ટાળવું. ટુ વ્હીલર ચાલકે સંપૂર્ણ શરીર ઢંકાય એવા કપડાં પહેરીને જ બહાર તડકામાં જરૂર પડે તો નીકળવું. દર 7થી 10 કિલોમીટરે વાહન ઊભું રાખી દેવું, થોડો વિસામો લઈ લેવો, ત્યારબાદ આગળ વધવું. ભારે ખોરાક ખાવાનું અત્યારે ગરમીમાં ટાળવું જોઈએ તેવો નિષ્ણાંતોનો મત છે. લૂની અસર જણાય તો તાત્કાલિક તબીબનો સંપર્ક કરવો પણ જરૂરી છે. આ તમામ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આ ઉપરાંત ચોખાનું પાણી, લીંબુના પાણીનું સેવન વધારવું જોઈએ, જેથી લૂથી બચવામાં સરળતા રહે.